બીબી ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો ઇસ્લામી મહિનાના રજબના 13મા ચાંદે આજે ખલીફાએ અમીરુલ મોમિનીન હજરત સૈયદ મૌલા અલી શેરે ખુદા હજરત અલી રદી અલ્લાહ તાલા અનહોના વિલાદતનો દિવસ છે. તે શુભ અવસરે કુરાન ખ્વાની તકરીરના પ્રોગ્રામના આયોજનો શહેરમાં કરવામાં આવ્યા હતા. વાત કરીએ વડોદરા શહેરના યાકુતપુરા મિનારા મસ્જિદ પાસે અસરની નમાઝ બાદ અનેક અસ્કાર પછી સલાતો સલામના પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું, જે આ શુભ અવસરે તેમની યાદમાં માજી ડેપ્યુટી મેયર મરહુમ નિસાર બાપુના સુપુત્ર સૈયદ આબિદ બાપુ તથા તેમના પુત્ર નજફ બાબા દ્વારા યાકુતપુરા મિનારા મસ્જિદ પાસે સલાતો સલામના પ્રોગ્રામનું આયોજન કરી દેશમાં અમન શાંતિ રહે, ભાઈચારા બની રહે તેવી દુઆ કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં અકીદતમંદો હાજર રહ્યા હતા. અંતે સ્થાનિકો સહિત રાહદારીઓને મોઢું મીઠું કરી ઇન્સાનિયતનો સંદેશ પ્રસરે તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી. રિપોર્ટ અઝીઝ ઝુપેલવાલા.
ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.